સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન આવતીકાલે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરીશું ત્યારે એમના સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 27 જુલાઈએ આગાહીની જો વાત કરીએ તો રાજ્યમાં હાલ સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. આપના વિસ્તારોમાં ક્યાંક વરસાદ હશે તો ક્યાંક વરસાદી વાતાવરણ જોવા મળતું હશે. ત્યારે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ જે ગુજરાત તરફ આગળ વધતી હતી તેનો ટ્રેક હવે ફાઇનલ થઈ ગયો છે અને તે ગુજરાત પરથી જ પસાર થશે અને ખૂબ અતિ ભારે વરસાદ લઈને આવશે. ત્યારે તે સિસ્ટમની અસર ગુજરાતના કયા વિસ્તારોમાં થશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે ગુજરાતના આ વિસ્તારોમાં સાચવીને રહેવું પડશે. તો હવામાન વિભાગે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં એલર્ટ આપ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને લાંબા સમય બાદ ગુજરાત પરથી પસાર થનાર મોટી વરસાદી સિસ્ટમની અસર ગુજરાતના કયા વિસ્તારોમાં થશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીત દ્વારા જણાવ્યું છે તે જાણીએ અને તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે અને અતિવૃષ્ટિ જેવા મેઘમંડાણના એંધાણ છે. ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેની વચ્ચે છેલ્લા 24 કલાકમાં એટલે કે ગઈકાલે સવારે 6 વાગ્યાથી આજે સવારના 6 વાગ્યા સુધીમાં રાજ્યના 181 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના વડગામમાં 7.5 ઇંચ, મોડાસામાં 6.25 ઇંચ, તાલોદમાં 5.5 ઇંચ, સિદ્ધપુરમાં 5.25 ઇંચ, કપરાડામાં અને દહેગામમાં 4.75 ઇંચ વરસાદ પડ્યો હતો. તેમજ આજે સવારથી રાજ્યના 72 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં આજે અને આવતીકાલે વરસાદનું ખૂબ જોર રહેશે, જેમાં લાંબા સમય બાદ સાર્વત્રિક વરસાદ જોવા મળશે. સાર્વત્રિક એટલે કે ખૂબ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે જો વરસાદની વાત કરીએ તો ગત મોડી રાતથી જ અમદાવાદ, પાટણ, મહીસાગર અને પંચમહાલમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો હતો. અમદાવાદમાં મોડી રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી. હવામાન વિભાગની આગાહીની હવે જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ઉત્તર છત્તીસગઢ અને ઝારખંડ ઉપર ડિપ્રેશન સક્રિય થયું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત ઉપર પણ monsoon ટ્રફ સક્રિય છે.
ગુજરાત અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી આગામી સમયમાં પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. આ દરમિયાન પવનની ઝડપ 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે નાગરિકોને સાવચેત રહેવાની અપીલ પણ કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીની જે વરસાદી સિસ્ટમના કારણે આજે એટલે કે 27 તારીખે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિ ભારેથી લઈને અતિવૃષ્ટિ જેવા વરસાદ પડી શકે છે. સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈને ભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે કચ્છમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે આવતીકાલે રાજ્યના કયા જિલ્લામાં આગાહી છે તેને લઈને વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં શું જણાવ્યું છે તે જોઈએ તો તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે હવે ગુજરાતથી ખૂબ નજીક છે. આ સિસ્ટમ હાલ નબળી પડી રહી છે અને લો પ્રેશરમાં પરિવર્તિત થઈ રહી છે. આ લો પ્રેશરને પણ વરસાદ માટે ખૂબ મજબૂત માનવામાં આવે છે, જેના કારણે આજ સવારથી જ ભારે વરસાદની શક્યતાઓ છે. હવે સિસ્ટમનો ટ્રેક નક્કી થઈ ગયો છે. આ સિસ્ટમ મધ્યપ્રદેશથી ગુજરાત પર આવશે, જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થઈ ઉત્તર તરફ વળી જશે, જેના કારણે આજથી લઈને આવનારા 3-4 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં વધારો થશે, જેમાં સૌથી વધારે તીવ્રતા મધ્યપ્રદેશના બોર્ડર લાગુ તમામ જિલ્લાઓ જેમ કે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર વિસ્તારોમાં જોવા મળશે. એ સાથે જ આગળના વિસ્તારોની વાત કરીએ તો અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરાની અંદર અતિવૃષ્ટિ જેવા વરસાદોની શક્યતાઓ છે. આ ઉપરાંત વાવ, થરાદ, કચ્છને લાગુ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, ઉપરાંત રાધનપુર અને સાંતલપુરમાં મધ્યમ વરસાદની શક્યતા છે. કચ્છમાં જે રીતે જોઈએ તો આ વર્ષે છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે અને વરસાદના આ રાઉન્ડનો લાભ કચ્છમાં ચોક્કસથી જોવા મળશે, પણ જે પ્રકારે અપેક્ષા હતી તેવો લાભ નહીં મળે. કચ્છમાં મધ્યમ વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો 2થી 5 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં 5 ઇંચથી 10 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્રની જો હવે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદની શક્યતાઓ છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા છે તે ખૂબ હશે, જેમાં 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો પડી શકે છે.
પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદરમાં આ સિસ્ટમની અસર ઓછી હશે, છતાં હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસી શકે છે. આ સાથે જોઈએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટમાં પણ હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતાઓ છે. ઓલ ઓવર જોઈએ તો ગુજરાતમાં હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને 80થી 90% વિસ્તારોમાં આ વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આવતીકાલે એટલે કે 28 જુલાઈની આગાહીની હવે જો વાત કરીએ તો કાલે બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓ, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં તેમજ દક્ષિણતમ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 29 જુલાઈ માટે બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આમ એક મોટી વરસાદી સિસ્ટમ છે જે બંગાળની ખાડીમાંથી આવી છે અને તે સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે અને હવે તે ગુજરાતની ખૂબ નજીક છે, જેના કારણે આજે અને આવતીકાલે ખૂબ વરસાદો પડવાના છે. આવનારા 3-4 દિવસ સુધી તેની અસર રહેશે, જેને લઈને ગુજરાતમાં આવનારા 3-4 દિવસોમાં સારા એવા વરસાદ પડી શકે છે. તે સિસ્ટમની અસર છે તે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જોવા મળશે અને કચ્છમાં છે આ સિસ્ટમની અસર થોડી ઓછી જોવા મળશે, પરંતુ આ સિસ્ટમનો લાભ છે તે ગુજરાતના 80થી 90% વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.